નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં પાલિકાના કોન્ટ્રાક્ટર હેઠળના કોન્ટ્રાક્ટ હેઠળના ડમ્પર કોન્ટ્રાક્ટર અને ડમ્પર ચાલકોને ટ્રાફિક પોલીસ દ્વારા નવલખી મેદાન ખાતે જરૂરી સૂચના અપાઈ. શહેરના ખિસકોલી સર્કલ નજીક ડમ્પરથી વૃદ્ધના મોત બાદ નવલખી મેદાન ખાતે પાલિકાના ડમ્પર કોન્ટ્રાક્ટર સહિત ડ્રાઈવરોની મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં પાલિકા હસ્તકના વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર અને બસોથી વધુ ડમ્પર ગાડીના ડ્રાઈવર ઉપસ્થિત રહ્યા હતા અને શહેર પોલીસ કમિશનર દ્વારા ભારદારી વાહનોના પ્રવેશ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સવારે સાત વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી તેમજ સાંજે ચાર વાગ્યાથી નવ વાગ્યા દરમિયાન ભારદારી વાહનોના શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ છે, જ્યારે બપોરે એકથી ચાર સુધી ભારદારી વાહનો પ્રવેશી શકે છે. પરંતુ હાલમાં પ્રી મોન્સૂનની કામગીરી થતાં વિશ્વામિત્રી નદીમાં ભવિષ્યમાં પૂર હોનારત ન બને તે માટે કામગીરી ચાલી રહી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ એકસો પચાસ જેટલા ડમ્પરને જેસીબી મશીન ચલાવવામાં આવી રહ્યા છે. જોકે ભારદારી વાહનો આ સમય મર્યાદા દરમિયાન ચાલતા ડમ્પરોની સંખ્યા વધારે છે. તે ડમ્પરોને પોલીસ દ્વારા પરવાનગી સાથે નંબર આપવામાં આવ્યા, જેથી ટ્રાફિક પોલીસને ધ્યાનમાં રહે. ડમ્પરની અવર જવરને કારણે શહેરના નાગરિકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પાલિકાના કોન્ટ્રાક્ટર તથા ડમ્પર ડ્રાઈવરોને જરૂરી સુવિધાઓ આપવામાં આવી છે.
આપ જોઈ રહ્યા છો એમ વડોદરા શહેરમાં અત્યારે પ્રી મોન્સૂનની કામગીરી તમામ જગ્યાએ ચાલી રહી છે અને સાથે સાથે વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ પણ થઈ રહ્યું છે કે જેથી વરસાદના કારણે ભારે વરસાદ પણ આવે તો શહેરમાં પૂરની પરિસ્થિતિ ઉપસ્થિત ન થાય. એના કારણે વડોદરા શહેરમાં જુદા જુદા ડમ્પર ચાલકોને એક કોન્ટ્રાક્ટરના ભાગરૂપે સીપી સાહેબના જાહેરનામાના પ્રતિબંધિત સમય દરમિયાન પણ શહેરમાં પ્રવેશ કરવા માટેની પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે અને એ પરવાનગી વડોદરા શહેર પોલીસે એમને આપવામાં આવી રહી આવી છે. આપ જોઈ રહ્યા છો એમ દરેક ડમ્પર ઉપર એક નંબર લગાડવામાં આવ્યો છે, જેથી ટ્રાફિક પોલીસને પણ ખ્યાલ રહે કે આ જે વાહન છે એ પરવાનગીવાળું વાહન છે અને એ પણ નિર્વિઘ્ને અંદર શહેરમાં પ્રવેશ કરી શકે. જ્યારે આવા ભારદારી વાહનોની સંખ્યા, શહેરમાં પ્રવેશ કરનાર ભારદારી વાહનોની સંખ્યા વધી રહી છે, ત્યારે આમ વડોદરાવાસીઓને કોઈ તકલીફ ન પડે અને આવા ડમ્પરના ચાલકો એમનું વાહન ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરીને ચલાવે એના એક માર્ગદર્શનના ભાગરૂપે આજે એ જે કોન્ટ્રાક્ટર છે એમને તથા તમામ ભારદારી એવા વાહન ચાલકોને અહીંયા બોલાવી અને એક માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે કેવી રીતે એમનું વાહન વડોદરા શહેરમાં ચલાવવું, જેથી વડોદરાવાસીઓને ઓછામાં ઓછી તકલીફ પડે.